નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ આછોદ ક્લસ્ટરનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન રોઝાટંકારીયા પ્રાથમિક શાળામાં સફળતાપૂર્વક યોજાયો. જીસીઈઆરટી પ્રેરિત હેતુસર ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આછોદ ક્લસ્ટર દ્વારા ગણિત અને વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન રોઝાટંકારીયા પ્રાથમિક શાળામાં થયું. આ પ્રદર્શન હેઠળ કુલ 11 શાળા વિદ્યાર્થીઓએ 28 કૃતિઓ પ્રસ્તુત કરી. વિવિધ વૈજ્ઞાનિક પ્રયોગો અને ગણિતીય મોડેલો દ્વારા વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભા અને સર્જનાત્મકતા પ્રદર્શિત કરી.
જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ પ્રેરિત આછોદ કુમાર ક્લસ્ટરનું રોઝાટંકારીયા પ્રાથમિક શાળાના અંદર ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2025નું આયોજન કરવામાં આવેલું હતું. અત્રેની રોઝાટંકારીયા શાળામાં ક્લસ્ટરની 11 શાળાઓમાંથી 58 વિદ્યાર્થીઓએ 28 કૃતિઓ સાથે ભાગ લીધેલો છે. તમામ કૃતિઓ ખૂબ જ સુંદર છે. શાળા પરિવારે, આચાર્યશ્રી, શિક્ષક મિત્રોએ ખૂબ જ સુંદર ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરેલ છે. તેમને અભિનંદન.